આરોગ્યમ ધન સંપદઃ શુભમ કુરુ ત્વં કલ્યાણમ.
The Institute of Chartered Accountants of ઇન્ડિયાના મેમ્બર્સ મીટના આજના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આઈસીએઆઈના પ્રમુખ શ્રી ચરણજોતસિંહ નંદા, એમને સાંભળ્યા પછી મને સાંભળવું મુશ્કેલ પડે બધાને. પણ ગુજરાત માટે એમણે જે કીધું કે હું પહેલાં દર મહિને આવતો હતો, હવે વર્ષમાં બે વખત આવે છે, તો આપણી ક્યાં આગળ ખામી છે જરા જોઈ લો ભાઈ. ઉપપ્રમુખ શ્રી પ્રસન્નકુમાર, અમદાવાદના ચેરમેન શ્રી નીરવભાઈ અગ્રવાલ, સેન્ટ્રલ કાઉન્સિલના મેમ્બર શ્રી પુરુષોત્તમભાઈ ખંડેલવાલ, પૂર્વ પ્રમુખ શ્રી અનિકેતભાઈ તલાટી, અમદાવાદ બ્રાન્ચના સેક્રેટરી શ્રી સમીરભાઈ ચૌધરી, આપ સૌ આર્થિક આયોજન જેમના હાથમાં છે એવા આપ સૌ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શ્રીઓ, આમંત્રિત મહેમાનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. દેશના અર્થતંત્રના એક મહત્વના પિલ્લર એવા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને એક છત્ર નીચે લાવતો આજનો મેમ્બર્સ મીટનો આ અવસર છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવા તરફ આગળ વધી રહ્યો છે. આર્થિક અને સામાજિક જીવનની ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એટલે કે આઈપી તરીકે સીએ કોમ્યુનિટીનું તેમાં મહત્વનું યોગદાન રહેશે એમાં કોઈ શંકા નથી. એકાઉન્ટન્સીના વ્યવસાય સાથે સંકળાયેલા તમે સૌ ઉદ્યોગ, વેપાર જગત અને ફાઇનાન્શિયલ મેનેજમેન્ટના બેકબોન છો. વડાપ્રધાન શ્રી મોદી સાહેબની વિઝનરી લીડરશીપના કારણે દેશમાં ફાઇનાન્શિયલ ડિસિપ્લિન આવી છે અને તેમાંય ગુજરાત તો પ્રુડન્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં અગ્રેસર છે.
વડાપ્રધાનશ્રીએ દેશમાં સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારે જે જટિલ ટેક્સ માળખું હતું, જરીપુરાણા કાયદાઓ હતા, તેને બદલવાનું ભગીરથ કામ તેમણે પાર પાડ્યું છે. એક સમયે આવી જટિલ પ્રક્રિયા અને શિથિલતાના કારણે લોકો ટેક્સ ભરવા માટે નીરસ રહેતા અને ટેક્સ ન ભરવાના અન્ય વિકલ્પો શોધતા, તે પણ હકીકત છે. મોદી સાહેબે એક દેશ એક કરના મંત્ર સાથે જીએસટી લાગુ કરીને વિશ્વનો સૌથી મોટો ટેક્સ રિફોર્મ કરવાની સફળતા દેશને અપાવી છે. જીએસટી લાગુ થવાથી દેશના કરમાળખામાં રહેલી ક્ષતિઓ દૂર થઈ, પરિણામે આવક વધી અને વિકાસને ખૂબ મોટો વેગ મળ્યો છે. માર્ચ 2025નું કુલ જીએસટી કલેક્શન 1,49,000 કરોડ થયું છે. તે ગયા વર્ષની સરખામણીમાં 8.79% જેટલું વધારે છે. આજે બધા કાયદાકીય અને આર્થિક બદલાવો દેશમાં આવ્યા, તેને ઘડવામાં, લાગુ કરવામાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કોમ્યુનિટીનો ફાળો ખૂબ મહત્વનો છે એમ હું સ્પષ્ટપણે માનું છું. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની વ્યવસ્થા માત્ર ગતિશીલ કે ડિમાન્ડિંગ જ નહીં, સર્વવ્યાપક છે. હવે ગ્લોબલ કોમ્પિટિશનમાં સમયમાં તમે માત્ર હિસાબ કિતાબ કે આંકડાઓ, નાણાં વ્યવસ્થાપન પૂરતા જ સીમિત ન જ રહી શકો. બદલાતા સમયને અનુરૂપ સજ્જતા અને કૌશલ્ય કેળવવા ઉપરાંત હવે સીએ કાર્યક્ષેત્ર પણ વિસ્તરે તે right job at right time છે. સીએની જવાબદારી માત્ર કોમ્પ્લાયન્સ સુધી જ રહે તેના કરતાં હવે યુવા સ્ટાર્ટઅપ્સ, એમએસએમઈ અને ગ્લોબલ ઇન્વેસ્ટર્સ માટે સ્ટ્રેટેજિક ફાઇનાન્શિયલ એડવાઇઝર તરીકે પણ તમે રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપી શકો છો. વડાપ્રધાનશ્રીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં દેશ ડિજિટલ ગવર્નન્સ અને એઆઈમાં હરણફાળ ભરવા સજ્જ બન્યો છે. તમારા એકાઉન્ટિંગના વ્યવસાયમાં પણ એઆઈ ઇનિશિયેટિવ્સની યંગ પ્રોફેશનલ ફ્યુચર રેડી અને ટેકનોલોજીથી સજ્જ બને તે દિશામાં ઇન્સ્ટિટ્યૂટના સૌ પદાધિકારીઓએ વિચારીને આગળ વધ્યા છે, તે અભિનંદનને પાત્ર છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે ગુજરાતના ડીએનએમાં વેપાર અને ઉદ્યોગ અને કૌશલ્ય છે જ. વેપાર ઉદ્યોગમાં સરળીકરણની સાથે પોલિસી ડ્રીવન સ્ટેટ અને વાઇબ્રન્ટ સમિટની સફળતાથી ગુજરાત વિકાસનું રોલ મોડેલ સ્ટેટ બન્યું છે. વિશ્વભરના ઇન્વેસ્ટર્સની પહેલી પસંદ ગુજરાત છે. ફિનટેક માટે global financial hub GIFT City પણ રોકાણકારો માટે આકર્ષણનું કેન્દ્ર છે. સીએ પ્રોફેશનલ્સ ગુજરાતને ફાઇનાન્શિયલ આઉટસોર્સિંગ માટેના સ્થળ તરીકે પ્રોત્સાહિત કરવામાં યોગદાન આપી શકે તે હું સમજી શકું છું. ગુજરાતે વિકાસની સાથે સાથે હંમેશા પર્યાવરણ, એન્વાયરમેન્ટનું પણ ધ્યાન રાખ્યું છે. ગ્રીન ગ્રોથ દ્વારા સસ્ટેનેબલ ડેવલપમેન્ટનું મોડેલ પણ ગુજરાત બન્યું છે. આપ સૌના આપ સૌ દેશના વિવિધ રાજ્યોના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અહીં મેમ્બર્સ મીટમાં ચર્ચા મંથન કરવાના છો. તેમાં ગ્રીન ફાઇનાન્સ, કાર્બન એકાઉન્ટિંગ જેવા હાલના સમયના અને આવનારા ભવિષ્યના વિષયોનો સમાવેશ કર્યો જશે. ગુજરાતના આ વિષયોમાં પણ સૌના સહયોગથી વિકસિત ભારત 2047માં સસ્ટેનેબલ ફાઇનાન્સનું પાયોનિયર સ્ટેટ બનશે એવી મને શ્રદ્ધા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સુશાસનના મંત્ર સાથે વિકસિત ભારત 2047નો સંકલ્પ કર્યો છે. આપણે 2047 સુધીમાં વિકસિત ભારતનું નિર્માણ કરવું છે. તેની સાથે ફાઇનાન્શિયલ સ્ટેબલ, સશક્ત, તંદુરસ્ત અને સમાજ અને પર્યાવરણનું નિર્માણ પણ જરૂરી છે. વડાપ્રધાનશ્રીએ દરેક નાગરિકની સ્વૈચ્છિક સામાજિક જવાબદારી રૂપે 9 સંકલ્પો આપ્યા છે. એ બધા જ સંકલ્પો આપણે સાથે મળીને પાર પાડી શકીએ એમ છે કે પાણી, કેચ the rain, પાણી બચાવવાનો સંકલ્પ, એક પેડ મા કે નામ, વૃક્ષો વાવવાનો સંકલ્પ, સ્વચ્છતા મિશન, સ્વચ્છતા આપણા સ્વભાવમાં આવે, વોકલ ફોર લોકલ, આપણે જે રોજબરોજની ચીજો વાપરતા હોઈએ તે આપણી ભારતની હોય, દેશ દર્શન, આપણે ફોરેન તો બધા જતા જ હોઈએ છીએ, પણ એ પહેલાં આપણે આપણો દેશ અને આપણું રાજ્ય જરૂરી જોવું જોઈએ. છઠ્ઠો સંકલ્પ પ્રાકૃતિક ખેતી, જે અત્યારે જમીન બગડી રહી છે, જમીનની સાથે સાથે જે એમાં અનાજ ઉગી રહ્યું છે એ પણ આપણું સ્વાસ્થ્ય બગાડી રહ્યું છે, તો એના ઉપર પણ ધ્યાન રાખીને પ્રાકૃતિક ખેતી તરફ બધા વળે. અને આપણે અહીંયા કદાચ ખેતી ના કરતા હોય તો આ પ્રાકૃતિક ખેતી જે કરે છે એ પ્રોડક્ટ આપણે વાપરતા થઈએ. સાતમો સંકલ્પ હેલ્ધી જીવનશૈલી અપનાવીએ. આઠમો સંકલ્પ યોગ અને રમતગમત જીવનનો હિસ્સો બને અને રોગમુક્ત જીવન જીવવા માટે આપણે આગળ વધીએ. અને નવમો સંકલ્પ અહીંયા બેઠેલા દરેક જણ એમાં સહભાગી થઈ શકે એમ છે કે ગરીબોની સહાયતા, આપણે કોઈને કોઈ રીતે જરૂરિયાતમંદને મદદ કરવાનો પ્રયત્ન કરીએ. આપ સૌ સમાજના પ્રતિષ્ઠિત અને માન મોભા ધરાવતા લોકો છો. આપના માધ્યમથી આ 9 સંકલ્પો પાર પાડવામાં સમાજને માર્ગદર્શન મળશે અને આપનું પોતાનું યોગદાન પણ આ સંકલ્પો સિદ્ધ કરવામાં અગ્રીમ રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.